ચતુર્માસ અર્થે આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજનો વડોદરાના વાઘોડિયા રોડ ચોકડીથી નગર પ્રવેશ થયો. આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજનું સૌભાગ્ય લક્ષ્મીવૃત્તિ જૈન સંઘમાં પ્રવચન યોજાયું. જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સિદ્ધિ સુરીશ્વરજી મહારાજના સમુદાયના આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજ વિશાળ સાધુ સાધ્વી ભગવંતો સાથે વડોદરામાં ચતુર્માસ અર્થે વાઘોડિયા રોડ ચોકડીથી વડોદરામાં શુભ મુહૂર્તમાં વડોદરામાં નગર પ્રવેશ કર્યો હતો. ગુરુદેવોના પ્રવેશમાં વડોદરાના જૈન શ્રાવક શ્રાવિકાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. હાથી, રથ, જુદી જુદી મંડળીઓ, ધર્મધજા, રસ્તામાં ઇન્સ્ટન્ટ રંગબેરંગી રંગોળીઓએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. જૈન યુવાનોનું બનેલું સફેદ પોશાકમાં સજ્જ જૈન એલર્ટ બેન્ડે ભારે આકર્ષણ ઊભું કર્યું હતું. શ્રાવકો માથે પરંપરાગત ફેટામાં અને જુદા જુદા સંઘની શ્રાવિકાઓ પોતાના સંઘના વેશ પરિધાન કરી આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજના સામૈયા જોડાયા હતા. ભારે ભીડને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા.
આજે વડોદરા શહેરની અંદર ચાતુર્માસ માટે નરરત્ન સુરીશ્વરજી મહારાજા, જેઓ સિદ્ધિ સુરીશ્વરજી મહારાજા, બાપજી મહારાજા એમના સંવાહક છે, એ આજે વડોદરામાં વાઘોડિયા રોડથી એમનો પ્રવેશ થયો છે. અત્યારે લક્ષ્મી વૃદ્ધિ સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ સંઘ, એમાં ગુરુદેવનું પ્રવચન થશે. આપણી સાથે ઇન્દ્રપુરી જૈન સંઘના ટ્રસ્ટી એવા છે, આપણી જોડે માંગીલાલજી છે, અમારા ગુમાનપુરા જૈન સંઘના અશ્વિનભાઈ જોશી, ડોક્ટર પ્રકાશભાઈ, અમારા પડિયા સાહેબ છે અને નીરજભાઈ જેઓ ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ છે. આપણે ગુરુદેવ આજે પધાર્યા છે, કેટલી જગ્યાએ ચાતુર્માસ કરવાના છે અને ગચ્છાધિપતિનું ચાતુર્માસ ક્યાં છે?
આજે વડોદરા શહેરની અંદર પરમ પૂજ્ય આચાર્ય ભગવાન નરરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબનો વાજતે ગાજતે ખૂબ આનંદ, ઉલ્લાસ અને ઉમંગ.
શહેરમાં નગર પ્રવેશ થયો. સાહેબજીનું ચાતુર્માસ સુભાનપુરા જૈન સંઘની અંદર થશે. કારેલીબાગ જૈન સંઘની અંદર અક્ષય ગણીવર્ય અક્ષય રત્ન મહારાજ સાહેબ તથા શ્રી ઇન્દ્રપુરી જૈન સંઘ આજવા રોડની અંદર ગણીવર્ય શ્રી આગમરત્ન વિજયશ્રી મહારાજ સાહેબનું ચાતુર્માસ નક્કી થયેલ છે. તથા વડોદરા શહેરના અલગ અલગ વિવિધ સંઘોની અંદર પરમ પૂજ્ય આચાર્ય ભગવાનના આજ્ઞાનુવર્તી સાધ્વીજી ભગવંતોનું પણ ચાતુર્માસ નક્કી થયેલ છે. આપ સૌ જોઈ રહ્યા છો કેટલો આનંદ, ઉલ્લાસ અને ઉમંગપૂર્વક સાહેબજીનો બે હજારથી પચીસો માણસ સાથે સાહેબજીનો નગર પ્રવેશ વડોદરા શહેરની અંદર થયો છે. જે રહી ગયા છે એમને પણ આ સમાચાર જોઈને એવો અફસોસ થશે કે લોકો પામી ગયા અને અમે રહી ગયા.
આપનું નામ?
ચિરાગભાઈ શાહ, આજવા રોડ, ઇન્દ્રપુરી જૈન સંઘ.
બોલો જીન શાસન.
Mahendra Solanki, Divyang News, Vadodara.